જણાવવા માંગુ છું વર્ષોથી રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા થાય છે એક એ કારણ છે બીજું કારણ છે કે જે ભાજપાના વરિષ્ઠ મંત્રી દ્વારા છત્રાણીઓ વિશે નિંદની ટિપ્પણી કરવામાં આવી હતી એ પછી સમાજે ટિકિટ રદ કરવાની માંગ કરી પણ ટિકિટ રદ કરવામાં આવી નહીં અને એ પછી જ્યારે અમે લોકો મેદાને ઉતર્યા તો અમારી જે પાઘડી છે એનું અપમાન કરવામાં આવ્યું એની સાથે સાથે જ્યારે અમે યાત્રા માટે ઘોષણા કર્યા ક્ષત્રિય મહાસમ્મેલન યાત્રા માટે નગડ્યા તો જે કંપની છે અમારી એ કંપનીનો લાયસન્સ રદ કરી દેવામાં આવ્યો એટલે લગાતાર આ સરકાર જે ગુજરાત સરકાર છે ભાજપાની સરકાર છે ક્ષત્રિય સમાજ ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરી રહી છે એ પ્રહારોને રોકવા માટે અમે આ સંમેલનનું આયોજન કર્યું છે કે ભવિષ્યમાં આ બધા પ્રહારોનું પુનરાવર્તન ના થાય એ રોકવાનું અમારું જે દાયિત્વ છે એ દાયિત્વનું નિર્વહન કરવા માટે અમે આ જે સંમેલનનું આયોજન કરવા જઈએ એ સંમેલનમાં ગરાજદાર કાઠી કરડિયા નાડુદા હાઠી માયા જાગીદાર જે સમસ્ત ક્ષત્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ છે એ પણ ઉપસ્થિતિ આપવા જઈ રહ્યા છે આખા ભારત વર્ષના જે સામાજિક મોટા આગેવાનો છે એ પણ એક સંમેલનમાં આવવા માટે તૈયાર છે ને એ પણ આવવાના છે તમામ અમારી યાત્રાઓ ચાલુ છે એટલે સંખ્યા બહુ મોટી રહેવાની છે અને તમામ એટલે તમામ છત્રીઓ ગુજરાત ના એકત્રીસ ટકા છત્રીઓ ગુજરાત બોલે છે તમામ એકત્રીસ ટકા છત્રીઓ બાવીસ રોજ એ મંચ ઉપર આવવાના છે

એ શબ્દ જે શેખાઓ જાતિ છે ક્ષત્રિયોની એ જાતિનું જે અપમાન કરવામાં આવે છે અપમાન બંધ કરવામાં આવે આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત કાઢવામાં નહીં કાઢે તો પછી કરણી સેના પદ્માવત વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચૂકી છે અને જો પુષ્પમાં આ અમને ન્યાય નહીં મળે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં દરેક મોરચા પર અમે કાર્ય માટે તૈયાર છીએ